ભારતીય સંસ્કૃતિ અને આસ્થાના પર્વ નવરાત્રી નિમિત્તે ડેડિયાપાડાના સુપ્રસિદ્ધ વેરાઈ માતાના મંદિર ખાતે નવદુર્ગા યુવક મંડળ દ્વારા ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં આસ્થાની સાથે સાથે દેશભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો હતો. નવરાત્રીના સાતમા દિવસે મંદિરમાં એક અદ્ભુત અને પ્રેરક દ્રશ્ય સર્જાયું હતું. પરંપરાગત ગરબાઓની સાથે ખેલૈયાઓએ વિશેષ રૂપે ઓપરેશન સિંદૂરના ગીતો અને દેશભક્તિના ગીતો ઉપર ઉત્સાહભેર ગરબાની રમઝટ બોલાવી હતી. આ ગીતોના તાલે ગરબા રમાડવાનો ઉદ્દેશ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના આહવાનને ટેકો આપવાનો હતો. આ વિશેષ આયોજનને કારણે સમગ્ર ડેડિયાપાડામાં એક સુંદર દેશભક્તિનું વાતાવરણ ઊભું થયું હતું. ખેલૈયાઓ અને દર્શકોમાં રાષ્ટ્રપ્રેમનો જુસ્સો સ્પષ્ટપણે દેખાઈ આવતો હતો. યુવાનો, વડીલો અને બાળકોએ મન મૂકીને ગરબાનો આનંદ માણ્યો હતો. નવદુર્ગા યુવક મંડળના આ સરાહનીય આયોજનને ધાર્મિક ઉત્સવની ઉજવણીને એક નવી દિશા આપી છે, જેમાં આસ્થા અને રાષ્ટ્રભાવનાનું સુભગ મિશ્રણ જોવા મળ્યું હતું. આ પહેલથી સ્પષ્ટ થાય છે કે ધાર્મિક ઉત્સવો પણ રાષ્ટ્રીય ભાવનાને પ્રોત્સાહન આપવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે.